मेरा तो एक ही मानना है, जवाबदारी किसकी? जब स्कूल से बच्चों को ले जाया जाता है पिकनिक के लिए तो जवाबदारी किसकी? स्कूल की। के समा तालाब के अंदर जब ले जाया जाता है, जब जो बोट चलाता है उसकी जवाबदारी।
મતલબ પહેલાં કહું છું કે સ્કૂલની બેદરકારી છે અને આ બે ત્રણ દિવસ ચાલશે, પછી બંધ થઈ જશે.
કે આ હત્યાકાંડ જે છે એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર, મેયર અને જેટલા પણ સત્તાધીશો છે એ બધા જવાબદાર છે.
जिसके बच्चे गए उसके जी से पूछो, हाँ, कितने बच्चे चले गए, कितने के घर बिगड़ गए, वो तो सोचो पहले। छोटे से बड़े करते हैं, कैसे मुश्किल से करते हैं।
એ લોકો જે લાયા સ્કૂલવાળા એમની બી ભૂલ છે, બોર્ડવાળાની બી ભૂલ છે, એમાં બેઉની ભૂલ કહેવાય.
જે ઘટના ઘટી બહુ જ દુઃખની વાત છે. નાના નાના ભૂલકાઓ હતા જેમને તો કોઈ ખ્યાલ બી નહોતું સપને કે એમના ઘરવાળાને કે આવું કંઈક બની શકે છે.
કોર્પોરેશનને જવાબદાર કહેવાય, કારણ કે કોર્પોરેશનના કર્મચારીઓને ખબર હોવી જોઈએ કે આટલી કેપેસિટી છે, એના કરતાં બી વધારે બાળકોને ભર્યા, એટલે કોર્પોરેશનને જવાબદાર હોવી જોઈએ અને તંત્ર બી જવાબદાર હોવું જોઈએ કે ઘણા છ કલાકથી બી હજુ બી અંદર ખોરે છે, હજુ બી નથી મળ્યું, એટલે સો ટકા કોર્પોરેશન બી આનામાં મળેલી છે. અને મેં તો કહું છું કે સરકારે બી આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
કેવું જોઈએ પહેલાં જે ટ્રેનર ત્રીસ જણા ત્રેવીસ જણા ભરાતા, જ્યારે ત્રીસ જણા બેસ્યા ત્યારે એને કહેવું જોઈએ હતું કે જેકેટ પહેરાવો. જેકેટ વગરના વ્યક્તિઓને રાઈડ પર બેહાડા જ ના.
વસ્તુ એવું છે કે સ્કૂલના જે ટીચરો છે અહીંયા આવ્યા તો એ લોકોને પહેલાં એ જોવાનું હોય કે સેફટી છે કે મારા બાળકોને લઈ જાઉં કે ના લઈ જાઉં.
બધા પોતપોતાની વાતો કરશે કે અમે તપાસ કરીશું, આ કરીશું, પરંતુ ક્યાંય થતું નહીં. જે તે મોરબીની આપણે દુર્ઘટના લઈ લો, સુરસાગરમાં પણ આવી દુર્ઘટના બની હતી. હાલમાં આ હરણીમાં જે દુર્ઘટના બની છે એની અંદર ચૌદની જગ્યાએ સત્યાવીસ બાળકો મૂક્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક લેકઝોનવાળા પણ એટલા જ જવાબદાર છે. વડોદરા મહાનગરપાલિકાએ કોન્ટ્રાક્ટ આપ્યો છે, પણ એમણે પણ ધ્યાન રાખવાની ખૂબ જ જરૂર છે.
બહુ દુઃખદ વાત છે કે આ નાના ભૂલકાઓ કે જેમને જીવનની શરૂઆત કરીને એમનો અંત થઈ ગયો છે, પણ આ જાડી ચામડીના લોકોને હજુ પણ કોઈ શરમ આવતી નથી. આવા અનેક બનાવો ગુજરાતમાં પણ બનતા હોય છે, પણ કંઈક ને ક્યાંક ભ્રષ્ટાચારનું એક રૂપ છે. આ વડોદરા શહેરની જનતા જાણે છે અને કોર્પોરેશન તો ખૂબ જાણે છે કે આ છીછરું પાણી છે, અહીંયા ઘણા બધા શું કહેવાય કે વેલો વેલો ઉગી જાય છે, તો પણ આને ટાઈમ ટુ ટાઈમ આનો સર્વે કરતા નથી કે ચેક કરાવતા નથી.